આજના સોનાના ભાવ મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ સોનાના ભાવ લઈને. મિત્રો, આજે તારીખ 5 જૂન 2024, આજે નવી સરકારના સોના ચાંદીના ભાવ શું રહ્યા છે તેની આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ મિત્રો આપણે જોઈ લઈએ તો ગ્રાફમાં આજે વધારો જોવા મળી રહ્યો છે. તો વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો 6978 રૂપિયા, 10 ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ 69,780 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,97,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 22 કેરેટ સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો 79 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 795, 100 ગ્રામ ચાંદીના ભાવ 7952 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 79,520 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો જોવામાં આવે તો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં આજે ભયંકર વધારો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.